નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ. એક મહત્વના સમાચાર ઊંઝાથી સામે આવ્યા છે, જેમાં ઊંઝાના બ્રાહ્મણવાડામાં ધાર્મિક પ્રસંગે સ્થાપનાના દિવસે ગેસના ફુગ્ગા લઈને ઊભી રહેલી દીકરીઓ પાસે ફટાકડા ફૂટતા ગેસના ફુગ્ગામાં આગ લાગી, જેમાં દીકરીઓને ઈજા થતા હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવી હતી. વધુ માહિતી મુજબ ઊંઝાના બ્રાહ્મણવાડામાં ધાર્મિક પ્રસંગે સ્થાપનાના દિવસે ગેસના ફુગ્ગા લઈને ઊભેલી રહેલી દીકરીઓ પાસે ફટાકડા ફૂટતા ગેસના ફુગ્ગામાં આગ લાગી ગઈ હતી, જેમાં દીકરીઓને ઈજાઓ થઈ હતી અને તેમને હોસ્પિટલ પણ ખસેડવામાં આવી હતી. બ્રાહ્મણવાડામાં ગણપતિ દાદાના ત્રણ દિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સ્થાપના હોવાથી સમસ્ત ગામ રૂપી પ્રસંગ હોવાથી ગામ લોકો ઉપસ્થિત હતા, જેમાં દીકરીઓને ગેસના ફુગ્ગા લઈને ઊભી રાખવામાં આવી હતી. આ પ્રસંગે શોભાવવા માટે ફટાકડા પણ ફોડવામાં આવ્યા હતા, પરંતુ ફટાકડા ફૂટતા ગેસના ફુગ્ગામાં આગ લાગી ગઈ હતી, જેમાં દીકરીઓને ઈજાઓ થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી અને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી. તો આવા પણ એક કેટલાક ગંભીર પ્રકારની જે ઘટનાઓ છે તે દિવાળીના પ્રસંગે કે એની આસપાસના પ્રસંગે જ્યારે લોકો ઉજવતા હોય છે, ફટાકડા ફોડતા હોય છે, ત્યારે જે આજુબાજુ જોયા વગર જ્યારે આવી જે ફટાકડા ફોડવાનું કાર્ય કરતા હોય છે ત્યારે આવી ઘટનાઓ પણ ઘટતી હોય છે અને બાળકોને ઈજાઓ પહોંચતી હોય છે.